અત્યારે બધાને પોતાના વાળ એકદમ કાળા, લાંબા, શાઇની, સિલ્કી જોતા હોય છે. એના માટે એ લોકો કેટલીક પ્રોડક્ટ યુઝ કરે, સલૂનની કેટલીક ટ્રીટમેન્ટ કરાવે છે, તો પણ એમાં ક્યારેક રિઝલ્ટ મળે છે. રિઝલ્ટ મળે એ ટેમ્પરરી જ હોય છે, ફરીને ફરી એ વસ્તુ થતી હોય છે. જ્યારે બધી ટ્રીટમેન્ટ કરાય ત્યારે હેર લોસનું પ્રમાણ તો એટલું બધું વધી જાય છે, આપણને એવું થાય કે ફરી મારે આ ટ્રીટમેન્ટ કરાવવી જ નથી. અત્યારે હેર લોસ એટલો બધો થઈ રહ્યો છે, એને તો બંધ ઝડપથી કરો, સાથે સાથે વાળને પણ ઝડપથી વધારવા છે. તો એના માટે હું શું કરું, કઈ રીતે કઈ વસ્તુ યુઝ કરું કે જેનાથી મારા વાળ ઝડપથી વધે? તો આજે આનો આ વિડીયો તમારા માટે ખૂબ યુઝફુલ બની શકે છે, કારણ કે આજે હું એવી અમુક ઇન્ગ્રીડિયન્ટ લઈને આવી છું કે જેની મદદથી તમે તમારા વાળનો ગ્રોથ ઝડપથી વધારી શકશો અને જે વાળ ખરતા હશે એને પણ બંધ કરી શકશો. કારણ કે આ શિયાળામાં જે મારા વાળ એટલા બધા ઉતર્યા હતા તો મને એવું લાગ્યું કે માથામાં ટાલ પડી જશે તો હું શું કરીશ? માટે મેં આ વસ્તુ યુઝ કરી હતી કે જેનાથી મારા વાળ ઉતરતા એકદમ જ તરત જ બંધ થઈ ગયા અને વાળ ઝડપથી વધવા પણ લાગ્યા. માટે હું એ જ વસ્તુ તમારી સાથે શેર કરી રહી છું કે જેનો ફાયદો મને મળ્યો એ તમને પણ મળી રહે અને તમે તમારા વાળને ઝડપથી વધારી શકો અને ખરતા વાળો એને બંધ કરી શકો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ધાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. વાળને ઝડપથી વધારવા માટે એ ઇન્ગ્રીડિયન્ટ છે એ છે Onion, કાંદા. આજે હું Onion ને કઈ રીતે યુઝ કરવા એવી ત્રણ મેથડ લઈને આવી છું કે જેની મદદથી તમે તમારા વાળનો ગ્રોથ ઝડપથી વધારી શકશો. તમારે કઈ મેથડ યુઝ કરવી એ તમારા ઉપર છે, એનાથી અને તમે આ મેથડને યુઝ કરીને તમારા રિઝલ્ટ તમે ખુદ જોશો કે તમારા વાળ ઝડપથી વધી રહ્યા છે, સાથે સાથે વાળની જે પણ તકલીફ હોય એ પણ બધી ઓછી થઈ જાય છે અને જે ખરતા વાળ હોય ને તરત જ બંધ થઈ જશે. તો સૌથી પહેલા પ્રશ્ન એ થાય કે કેવા કાંદાનો યુઝ કરવો જોઈએ, કારણ કે આ જે વાળ માટે જે કાંદાનો યુઝ કરીએ એકદમ નાના જે કાંદા આવે છે ને એનો યુઝ કરવો જોઈએ, જેને આપણે સાંભારના કાંદા તરીકે પણ ઓળખવામાં આવે છે. કારણ કે એ કાંદાનો રસ કાઢશું ને તો થોડો ગુલાબી કલરનો આવશે, બાકીના આપણે કાંદાનો રસ કાઢીએ ને થોડો સફેદ કલરનો આવે છે. જો તમને એ ના મળે તો તમે આ કાંદા પણ યુઝ કરી શકો છો, મને કઈ વાંધો નથી. તો ચાલો કઈ રીતે કાંદાના યુઝ કરવા એની વાત કરીએ. એમાંની ફર્સ્ટ મેથડ છે એ છે, સૌથી પહેલા કાંદાના ફોતરા ઉખેડીને તેને બરાબર ધોઈને મિક્સી ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરી લેવા. પછી તેને ગળણીની મદદથી તેનો જે પણ રસ હોય એ કાઢી લેવો. પછી આ રસને એક સ્પ્રે બોટલમાં ભરી લેવો અને જેટલો રસ છે એટલા જ પ્રમાણમાં પાણી કે ગુલાબજળ લેવું અને તેને પણ મિક્સ કરીને એક સ્પ્રે બોટલ કરી લેવી. કેમ પાણી અને ગુલાબજળ લેવું? કારણ કે કાંદાનો રસ છે ને એ બહુ સ્ટ્રોંગ હોય છે, માટે તેને ડાયલ્યુટ કરવો ખૂબ જરૂરી હોય છે, માટે તેમાં પાણી કે ગુલાબજળ એડ કરવામાં આવે છે. પછી આ મિશ્રણને તમારા માથામાં, સ્કાલ્પમાં અને હેર લેન્થમાં અપ્લાય કરો. પછી અપ્લાય કરીને 5 મિનિટ સુધી સર્ક્યુલર વેમાં માથામાં મસાજ કરો કે જેનાથી બધો રસ બરાબર આપણા માથામાં ઉતરી જાય, આપણા વાળને મળી રહે. પછી તમે કલાક પછી નોર્મલ પાણીથી વાળને ધોઈ શકો છો. તમે રિઝલ્ટ જોશો, તમારા વાળ ઉતરતા બંધ થશે જ. તમે અઠવાડિયામાં 1 થી 2 વાર આવું કરી શકો છો, તમે મહિનામાં રિઝલ્ટ જોશો.
અને શરૂઆતમાં જ્યારે 1થી 2 વાર આ કરશો ને ત્યારે તમારા વાળ વધારે ઉતરશે, એ નોર્મલ છે, કારણ કે એ તમારી મેડિસિન ને સૂટ થતા વાર લાગે છે. પછી પણ જો વધારે પડતા વાળ ઉતરતા હોય તો તેને વધારે પડતો ડાયલ્યુટ કરો કે ના યુઝ કરો, કે જેનાથી તમને આગળ તમારા વાળની તકલીફ છે વધે નહીં. મિત્રો, આને તમે યુઝ કરશો, માથામાં થોડીક સ્મેલ આવશે, એ નોર્મલ વસ્તુ છે, કારણ કે એ સ્મેલને દૂર કરવા માટે આપણે પ્રોડક્ટ યુઝ કરશું ને તો એ કેમિકલ જ આવશે જે વાળને નુકસાન કરશે, માટે એ સ્મેલ ભલે આવતી એકાદ બે દિવસમાં એ સ્મેલ જતી રહેશે. માટે હું કહું છું કે એને આપણે ખાલી શેમ્પુ વગર પાણીથી જ વોશ કરવા, કે જેનો ફાયદો આપણને મળી રહે. નેક્સ્ટ બીજી મેથડ છે એ છે onion juice with castor oil. કાંદાના રસમાં એરંડાનું તેલ મિક્સ કરવાનું. 1થી 2 ચમચી એરંડાનું તેલ લો, એટલો જ 1થી 2 ચમચી જેટલો કાંદાનો રસ લો, તેને બરાબર મિક્સ કરી લેવું. પાણી અને તેલ મિક્સ તો નહીં થાય, પણ જેટલું મિક્સ થાય તેટલું મિક્સ કરી લેવું. પછી તેને રૂની મદદથી ખાલી સ્કાલ્પમાં જ અપ્લાય કરવું, કારણ કે hair growth કે હેર લોસ એ બંનેની વસ્તુ માટે મેઇન ઇમ્પોર્ટન્ટ આપણું સ્કાલ્પ છે. જો સ્કાલ્પ હેલ્ધી અને નરિશ રહેશે તો આ બંને વસ્તુઓ કંટ્રોલ કરી શકીએ છીએ. જો તમારે તેને લેન્થમાં અપ્લાય કરવું હોય તો પણ તમે કરી શકો છો, પણ વધારે તમે સ્કાલ્પમાં અપ્લાય કરો અને એને 1થી 2 કલાક સુધી રહેવા દો. પછી તમે માઇલ્ડ શેમ્પૂથી એને વોશ કરી શકો છો. વોશ બરાબર કરજો, કારણ કે એરંડાનું તેલ હોય ને બરાબર બહુ જ ચીકણું હોય છે, એને જતા વાર લાગે છે, માટે તેને બરાબર વોશ કરીને તમે એને રિમૂવ કરી શકો છો. તમે આ મેથડ અઠવાડિયામાં 1થી 2 વાર યુઝ કરી શકો છો. એરંડાનું તેલ છે આપણા સ્કાલ્પને નરિશ રાખે છે અને સ્કાલ્પને ઇન્ફેક્શનથી બચાવવામાં મદદ કરે છે. સાથે સાથે જે આપણા હેર રૂટ હોય એને પણ સ્ટ્રોંગ બનાવે છે અને Onion જ્યુસ છે એ આપણા હેર રૂટને સ્ટ્રોંગ બનાવે છે અને હેર ગ્રોથમાં પણ મદદ કરે છે અને હેર લોસમાં પણ મદદ કરે છે. આ રીતે તમે કાંદાના રસનો ઉપયોગ કરીને પણ તમારો વાળનો ગ્રોથ વધારી શકો છો. હવે બધાને પ્રશ્ન એ થાય કે શું કાંદાનો રસ માથામાં નાખીને ઓવરનાઇટ રહેવા દઈએ તો ચાલે? ના, બિલકુલ નહીં, કારણ કે કાંદાનો રસ એ બહુ સ્ટ્રોંગ હોય છે, માટે તેને ઓવરનાઇટ નહીં, તેને 1થી 2 કલાક જ માથામાં રખાવો કે જે સફિશિયન્ટ છે આપણા માટે. પછી તરત જ વાળને ધોવાની ટેવ પાડો. સેકન્ડ પ્રશ્ન બધાને એ હોય છે, શું કાંદાના રસને સ્ટોર કરી શકીએ? ના, તમે બિલકુલ નહીં. તમે જ્યારે પણ એને યુઝ કરવો હોય ત્યારે ફ્રેશ બનાવો, કારણ કે કાંદા આમ પણ સ્ટોર કરી રાખે ને તો એમાં વાસ આવી જતી હોય છે, માટે એ વસ્તુ બિલકુલ ના કરવી જોઈએ. જ્યારે પણ માથામાં અપ્લાય કરવું હોય ત્યારે ફ્રેશ કાંદાનો રસ કાઢો, કારણ કે 5થી 10 મિનિટ લાગશે એ બનાવતા માટે. તો આગળ વધીએ અને ત્રીજી મેથડ છે એ છે, જાણીને તમને એકદમ નવાઈ લાગશે, અને જે ત્રીજું ઇન્ગ્રીડિયન્ટ છે ને આપણા વાળ માટે એક મેજિકલ છે, એ છે મેથી દાણા. શું કરવાનું? 1 ચમચી મેથીને 1 ગ્લાસ પાણીમાં ઓવરનાઇટ પલાળી દઈ, પછી સવારમાં જે પાણી છે એ પાણીને સ્ટ્રેન કરી લેવું. એ પાણીમાં 1થી 2 ચમચી જેટલો કાંદાનો રસ મિક્સ કરીને તેને માથામાં બરાબર અપ્લાય કરવું.
પછી તમે કલાક દોઢ કલાક પછી વાળને ધોઈ નાખો. તમે આવું અઠવાડિયામાં 1 થી 2 વાર કરી શકો છો. જે આ મેથી દાણા છે ને એ ગજબનો ફાયદો આપે છે આપણા વાળ માટે. આ મેથી દાણાની મદદથી આપણા વાળમાં નેચરલ શાઇન આવે છે, આપણા હેર એકદમ સ્ટ્રોંગ અને સિલ્કી બને છે. સાથે સાથે જે આપણે માથામાં ખંજવાળ વારંવાર આવતી હોય ને એની તકલીફ પણ દૂર થાય છે. અને કાંદાનો રસ પણ આપણા વાળને વધારવામાં ખૂબ સારી રીતે મદદ કરે છે. અને મેથી દાણાની મદદથી જ આપણે આપણો વાળનો ગ્રોથ વધારી શકીએ છીએ. એનો વીડિયો મેં ઓલરેડી બનાવેલો છે, લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. કારણ કે મેથી એક ખૂબ પાવરફુલ ઇન્ગ્રીડિયન્ટ છે આપણા હેર માટે. માટે તમે મેથી અને કાંદા બંનેને યુઝ કરશો તો એકદમ સોને પે સુહાગા જેવી વાત થઈ જાય. માટે આ બંને વસ્તુ યુઝ કરીને પણ તમે તમારા વાળનો ગ્રોથ ઝડપથી વધારી શકો છો, વાળને ખરતા પણ બંધ કરી શકો છો અને વાળની ક્વોન્ટિટી અને ક્વોલિટી બંને વસ્તુ સુધારી શકો છો. તો મિત્રો, આ છે એવી 3 રીત કે તમે આવી રીતે કાંદાનો યુઝ કરીને તમારા વાળને ગ્રો કરી શકો છો, વાળને શાઇન કરી શકો છો અને જે વાળ ખરતા હોય એને પણ બંધ કરી શકો છો. તો મિત્રો, આને જરૂરથી ટ્રાય કરો અને શું રિઝલ્ટ મળે છે મને કમેન્ટ કરીને જરૂર જણાવો કે જેથી બધા પણ એનો ઉપયોગ કરી શકે અને એના પોતાના વાળ ઝડપથી વધારી શકે. I hope so તમને આ વીડિયો પસંદ આવ્યો હશે, આજનો વીડિયો તમને કંઈક યુઝફુલ થયો હશે. તો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ કરી લો. તો મળીએ હવે નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.